તો અમદાવાદમાં પાલતુ શ્વાનની રજિસ્ટ્રેશન ફીમાં વધારો થયો છે. એક ઓગસ્ટથી વીસ સપ્ટેમ્બર સુધી રજિસ્ટ્રેશન ફી એક હજાર રૂપિયા, એક ઓક્ટોબરથી એકત્રીસ ડિસેમ્બર સુધી રજિસ્ટ્રેશન ફી બે હજાર રૂપિયા. અત્યાર સુધીમાં અઢાર હજાર બસો છત્રીસ શ્વાનનું રજિસ્ટ્રેશન થયું છે. અમદાવાદમાં સૌથી વધારે લેબ્રાડોર બ્રીડના શ્વાનનું રજિસ્ટ્રેશન છે, જ્યારે અમદાવાદમાં હાલ જર્મન શેફર્ડ પ્રજાતિના એક હજાર ત્રણસો ઓગણસાઠ શ્વાન છે. હિંસક રોટવેલર પ્રજાતિના ત્રણસો છવ્વીસ શ્વાનનું પણ રજિસ્ટ્રેશન થયું છે. તો અમદાવાદમાં પાલતુ શ્વાનની રજિસ્ટ્રેશન ફીમાં વધારો થયો છે. એક ઓગસ્ટથી વીસ સપ્ટેમ્બર સુધી રજિસ્ટ્રેશન ફી એક હજાર રૂપિયા, એક ઓક્ટોબરથી એકત્રીસ ડિસેમ્બર સુધી રજિસ્ટ્રેશન ફી બે હજાર રૂપિયા. અત્યાર સુધીમાં અઢાર હજાર બસો છત્રીસ શ્વાનનું રજિસ્ટ્રેશન થયું છે. અમદાવાદમાં સૌથી વધારે લેબ્રાડોર બ્રીડના શ્વાનનું રજિસ્ટ્રેશન છે, જ્યારે અમદાવાદમાં હાલ જર્મન શેફર્ડ પ્રજાતિના એક હજાર ત્રણસો ઓગણસાઠ શ્વાન છે. હિંસક રોટવેલર પ્રજાતિના ત્રણસો છવ્વીસ શ્વાનનું પણ રજિસ્ટ્રેશન થયું છે.